હાલો મિત્રો, સ્વાગત છે એક નવા આપણા પાંગા જેવા વ્લોગમાં. તો બધાને જય માતાજી ને Jay dwarkadhish ને બધા કેમ છો? મજામાં મજામાં જઈશો ભાઈ. આપણા વિડીયો જોઈ જોઈને મોજમાં જોઈ શું હોય બાકી. અને અત્યારે આપણે જઈ વાંકાનેર. વાંકાનેર શું લેવા જઈએ આગળ આગળ વિડીયોમાં બન્યા રહ્યો. અને હારે આપણે ભરત કાકા એટલે કે આપણા ભૂરા કાકા એ ડ્રાઇવિંગ કરે છે, જોઈ લ્યો. અને આપણે વાંહે બેઠા છે વ્લોગિંગ કરવા. જો કે વ્લોગિંગ નું તો બાનું જ છે ખાલી, પણ ટાઈટ હોય એટલે હું વ્લોગિંગ નું
You very chalak, bro.
ચાલક થોડુંક બનવું પડે, ને ટાઈટ ના ધરીને ઠીકરું વળી જાય. હાલો, અમે અહીંયા પહોંચી ગયા અમારા લોકેશન. શું કયો છે ભાઈ?
આવી ગયા છે તો અમારા કુટુંબમાં અમારા ભાઈઓ થાય અહીંયા ખાતર પાડવા. તો આ બધી ભૂખડ પાલટી બેઠી છે, જોઈ લ્યો તમે. આ એક ભાઈએ તો ટ્રેનિંગ પણ બતાવી દીધી, બે આઈતે મંડાઈ પડશે.
હા, રહ્યો એ ને.
હા,
ઓછું ખાઈ જાઓ, કાંઈક માપમાં રહી જાઓ પાછી અહીં.
ખાવાનું હોય ને તો આ મીઠાઈ ખાઈ ખાઈને તો આ ગરું હરખું નહીં આવતું.
હા, ઈ તે દી લાડવા દાબી દાબી ઓલા અસો પતિ ખાઈ ગયો તો ને, અને તું 11 ખાઈ.
તેથી લાડવા દાબી દાબી. હા, એ પછી ખાઈ ગયો. 11. હા, જાંબુ પછી આપણે ખાઈ જવા.
હા,
ભાઈ ભલે કાલ રજા રહેતી હોય.
કાલ રજા રાખજે, બાકી પાછી નથી મૂકવી ને.
પાછી નહીં, લાડવા તો આપણને પસંદ ના એટલે 11 જ ખાધા.
હા, ઈ વાત હે. હા છે.
એના પછી ખાધા 6 ખાઈ ના.
હા, તો ખાવા અમે બે ગયા હે. આ ભૂરા કાકાની થાળી અને આ અશ્વિનભાઈ થાળી જોવો તો એમ હોય.
આ તો શનિવાર હે ને એક ટાણું.
હા,
ડુંગળીના ભાઈ, લસણ ડુંગળી નાખીને
શનિવાર હે.
આપણે હજુ વાર જ હોય.
આટલું આટલું ખાઈને કે શનિવાર હે, હાલો ખાય ખાઈ લે. આઈન પર અજયભાઈ બેઠા હે.
મીઠા મીઠા ગુલાબ જામુન.
હાલો, આપણે તો જમવાનું થઈ ગયું છે પૂરું. આજે આ બધા ખાય છે અને અજયભાઈ એ ખાય છે. બસ લ્યો ને હવે અજયભાઈ.
ના ના, હજી તો જમવાનું હજી લેવા જવાનું બે વાર.
ઓહો, તમે માયદા પણ નક્કી ખાતર પાડી જ દઈશો હો આજ.
ભજીયા આવે એક નંબર.
આ સામો અજય એટલું ખાય, બસ લે ને સામો ખાઈ લીધું રેડી હાલ.
આ મોલા અંકલ ને પૂછો, ભજીયા આવે એક નંબર.
હે કાકુ, ભજીયા કેવા કે? મેં એમ તો ખાધા, મજા આવે.
હવે જાવું રોટલી ને શાક લેવા પાછું જવું હે.
બસ લ્યો હવે અજયભાઈ, કોક વાત લઈ જાય પાછી.
ખાતર પાડવું જ છે ને, આપણા ઘેરે વાત તો રહી.
ખાતર વાળી દેવું. એ વાત સાચી.
આ લગન ધમાલ 5 બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
હાલો વાગી ગયા હે હવે 12 ને હવે હાઈલા જઈ ઘરે. શું કયો ભૂરા કાકા?
હા સાહેબ જો ને કાકા, મને હાંકવાનું કઈ ના બધું પહેરવું પડે આમ જો.
તે તો પેલાથી હાંકવું હોય એને હાંકવાનું હોય, મારે થોડું હાંકવાનું.
મોજા ને બોજા ટાઈટ ના મજા વાહે બેસી જાય.